આ વરસાદ તાર રહેવાનું નામ નથી લેતો. કાલનો એવો ને એવો વરહે, મેળા કરવાનું દીધા મેળા. તો જુઓ તો આ ધોધમાર વરસાદ વરહી રહ્યો છે. આપણા મેળાઓ કેન્સલ થયા, ન થયા, 2-3 દિવસના માન થયા. સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે 12:30 અને આ વરસાદ તાર રહેવાનું નામ નથી લેતો. કાલનો એવો ને એવો વરહે, મેળા કરવાનું દીધા, મેળા બગાડ્યા અને વેપારીઓની બેસાડાની ધંધો ન થયો કંઈ. એટલે બહુ અટાણે ત્યાં મુશ્કેલી છે વેપારીઓની અટાણે. આ જુઓ, હાલો હું તમને બતાવવા કે વરસાદ કેવો હોય. હાલો તો અમારા વ્લોગમાં બન્યા રહીજો અને અમારો વ્લોગ આગળ શેર કરતા રહીજો. તો જો આપણા પોરબંદરમાં વરસાદ કેવો થયો એ. મેળા તો આપણી ન કરવા દીધા, 2-3 દિવસ માન કરવા દીધા. બેસાડા વેપારી ઉતા એની હાલત અટાણે બહુ ખરાબ છે. આખું આપણું ચોપાટી ગ્રાઉન્ડ જે મેળાનું હતું એ આખું પાણી પાણી થઈ ગયું. આ એટલો વરહે તો પછી નાય તા વરહે જ ને. જો તો આ કેવો વરહે, આખું વિસે ને હાવ વરહે. આજ કાલનો આવો ને આવો વરહે. કાલે આખી રાત વર્યો, આજ આખી રાત વર્યો. 2 દી થયા આવો ને આવો વરહે વરસાદ. જો આ ચારે બાજુ પાણી પાણી કરી દીધું.
હે?
આ ઓલું કાં કહેવાય? ઝરણું જાય.
હા, ઝરણું જાય હો નાથી તા સીડી સીધા.
સીડીયું છે.
બહુ ખરાબ હાલત થઈ ગઈ આપણા પોરબંદરમાં જ નતા વરસાદ, પણ બધાયમાં વરસાદ આવો જ છે. ઘણી જગ્યાએ નીકળાતું ને પાણી આવે ગુતી. જોવો તો અમારે આખી અગાહી ભરાઈ ગઈ. અત્યારે વાગ્યા તા 12:30 એક અને લાગે તા જો હાવ અંધારું થાય કે હાંજ ન પડે ગઈ એવું લાગે. હજે તો આ બાજુ તો જો અંધારો હોય. આજ આખો દી વરસવાનો હે, કારણ કે 24 કલાકની હજી આજનો દી આગાહી હે. પછી તા કાલે તા કામ કરે પણ એ તા ખબર નહીં, પણ આગાહી હે એ ખબર હે આજ. જો પાછું મેળામાં ને ગાતા વરસાદને લીધે એટલે હું બીમાર પડી એટલે વરસાદનો વા ચોપાટીનો વિડીયો તો જ બનાવ્યો, કારણ કે બીમાર પડ્યા એટલે પછી આ વરસાદ તા કી જાઉં પાછા જયવીર માંદો હોય એટલે કાંઈ રે નહીં, એટલી નો જ જઈ ગઈ હું. આ જોવો તા આખો રોડ આંતા ડૂબે ગયો, એટલું પાણી આ ભરાઈ ગયું મારે. હાલો તો હું મારો વિડીયો આમ પૂરો કરા. જો મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.